ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણી અંતર્ગત ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સયાજીગંજ વિધાનસભા મત વિસ્તારમાં આવતી શાળામાં બાળકોને ભોજનનું વિતરણ અને સાથે સાથે શૈક્ષણિક કીટ કહી શકાય તેનું પણ વિતરણ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ઉપલક્ષમાં ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા કરવામાં આવ્યું. આ સાથે તેઓ ગોરખનાથ મહાદેવના મંદિરે પહોંચ્યા હતા અને જ્યાં પૂજા અર્ચના કરી હતી, મહાદેવની વિશેષ પૂજા કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભગવાન દીર્ઘાયુષ્ય આપે, તેમનું સ્વાસ્થ્ય સારું રહે તે માટેની પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની પણ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના કર્મનિષ્ઠ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જ્યારે આજે પંચોતેરમો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડાપ્રધાન હંમેશા કહે કે કોઈપણનો જન્મદિવસ અને અથવા તો કોઈપણ તિથિ સેવાકીય કાર્યો થકી કરવી જોઈએ. ત્યારે સયાજીગંજ વિધાનસભાની અંદર આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળીને આજે અમારા ધારાસભ્યની ઓફિસે ration card, e K Y C, Ayushman Vayvandana card અને આધાર કાર્ડ આનું કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે. માનનીય મેયરશ્રી અને મારી ગ્રાન્ટમાંથી આજે જે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે, સીએચસી છે, હોસ્પિટલ જે કોર્પોરેશન ચલાવે છે, એને એક એમ્બ્યુલન્સનું અર્પણ વિધિનો પણ કાર્યક્રમ આજે કરવામાં આવી રહ્યો છે. દેશના વડાપ્રધાન જે રીતે દેશનું સુકાન ચલાવી રહ્યા છે, ખૂબ લાંબુ જીવે, દીર્ઘાયુ માટે આજે ગોરખનાથ મંદિરે પૂજન અર્પણ વિધિ પણ કરી છે, પૂજા અર્ચના પણ રાખી છે અને એની સાથે બાજુમાં આંગણવાડી ખાતે કુપોષિત બાળકોને કીટ આપવાનો કાર્યક્રમ પણ આજે કરવામાં આવી રહ્યો છે. એની સાથે વીર સાવરકર પ્રાથમિક શાળામાં બાળકો સાથે ઉજવણી કરતા કેક કટિંગ કરી, નોટબુક, ચોપડા વિતરણ કરીને એમની સાથે પણ આજે ઉજવણી કરવામાં આવનાર છે. આજે સાંજે વિવિધ કાર્યક્રમોમાં પૈકીનો એક કાર્યક્રમ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજીની ઉપસ્થિતિમાં આજે નંદાલય હવેલી ખાતે મારી ગ્રાન્ટમાંથી આજે શેડનું પણ ખાતમુહૂર્ત આજે કરવામાં આવનાર છે. અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી સમાજ સાથે જોડાવવું એ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે. નરેન્દ્રભાઈ મોદી જે પ્રમાણે આજે દેશમાં કામ કરી રહ્યા છે એ જ સંસ્કારોને આગળ વધારતા અલગ અલગ માધ્યમથી આ પખવાડિયું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી લઈને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી, એટલે કે સ્વચ્છતા, સ્વદેશી, આત્મનિર્ભર ભારત, અલગ અલગ વિષયો થકી લોકો સુધી પહોંચવાનો ફરી એકવાર પ્રયત્ન એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરવાના છે.